ઉપલેટા નગરપાલિકા દ્વારા સફાઈ કામદારોનું હેલ્થ ચેકઅપ કેમ્પ ભારત સરકારના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા ચાલી રહેલા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના અનુસંધાને આજરોજ ઉપલેટા ખાતે નગરપાલિકા આયોજિત સફાઈ કામદારોના આરોગ્ય અને સફાઈ મંડળ સુરક્ષાને ધ્યાને લઈ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં urban C H C centre, college ground અને urban C H C centre, Dwarkadhish health સેન્ટરના સહયોગથી ચેકઅપ કરવામાં આવ્યું હતું. સફાઈ કામદાર મહિલાઓ અને પુરુષો મળીને બંને સીએચસી સેન્ટર પર એકસો સોળથી પણ વધારે લોકોનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા ચાલી રહેલા આ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ઉપલેટા નગરપાલિકા દ્વારા આવા અનેક કાર્યક્રમો તારીખ બે ઓક્ટોબર સુધી અલગ અલગ દિવસોમાં રાખી અને લોક સેવાના કાર્યક્રમો યોજવામાં આવશે.
અશોક ડેર, નગરપાલિકા સેનિટરી ઇન્સ્પેક્ટર, ઉપલેટા નગરપાલિકા અને ભારત ગુજરાત સરકાર અને ભારત સરકારના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ હેઠળ આજ રોજ પચીસ નવ બે હજાર પચીસના રોજ સેનિટેશન વિભાગના સફાઈ કામદારનો હેલ્થ ચેકઅપ કાર્યક્રમ રાખેલ, જેમાં અર્બન આ સીએચસી સેન્ટર, કોલેજ ગ્રાઉન્ડ અને દ્વારકાધીશમાં આવેલ સીએચસી સેન્ટર ઉપર આ સફાઈ કામદારો કુલ એકસો સોળનું મેડિકલ ચેકઅપ કરાવેલ, જેમાં લેડીઝ અને જેન્ટ્સ બંને થઈને એકસો સોળનું ભારત સરકાર અને ગુજરાત સરકારના કાર્યક્રમ હેઠળ આજરોજ આ મેડિકલ કાર્યક્રમમાં બધાનું હેલ્થ ચેકઅપ કરાવેલ હોય અને સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ બે દસ સુધી એમને કન્ટિન્યુ રહેશે. એના ભાગરૂપે આજ આ કાર્યક્રમ કરેલ હોય.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.